તો હેલો ગાઈઝ, આજે છે સત્તાવીસ મે બે હજાર ચોવીસ. Please like, subscribe and share. So let's start. Contingency risk buffer. તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ફાઇનાન્શિયલ યર ટ્વેન્ટી ફોર માટે સરકારને બે પોઈન્ટ અગિયાર લાખ કરોડનું સરપ્લસ ટ્રાન્સફર કરવા માટે મંજૂરી આપી છે. ટ્રાન્સફર જે છે એ ગયા વર્ષ કરતાં એકસો ચાલીસ ટકા જેટલું વધુ હતું અને રિવાઇઝ ઇકોનોમિક જે કેપિટલ ફ્રેમવર્ક છે એના પર આધારિત છે. હવે આરબીઆઈનું જે આકસ્મિક જોખમ બફર, એટલે કે જે કન્ટીજન્સી રિસ્ક બફર સીઆરબી છે, એ જે બે હજાર ત્રેવીસ ચોવીસ માટે આરબીઆઈ તેમાં વધારો કર્યો છે. પહેલા જે છ ટકા જેટલું હતું એ હવે વધારીને છ પોઈન્ટ પાંચ ટકા કરવાનો નિર્ણય કર્યો છે. અને આ જે બફર છે એ આરબીઆઈની બેલેન્સ શીટનો એક ભાગ છે, જે નાણાકીય સ્થિરતા અને સ્થિતિસ્થાપકતાને સુનિશ્ચિત કરવા માટે રચાયેલું છે. સીઆરબી જે છે એક ફંડ છે જે આરબીઆઈ દ્વારા જાળવવામાં આવે છે અને આનો હેતુ જે છે એ આકસ્મિક પરિસ્થિતિ છે એના દરમિયાન ઉપયોગમાં લેવામાં આવે છે. આકસ્મિક પરિસ્થિતિ એટલે શું? તો કે જે સિક્યોરિટી મૂલ્ય છે, એટલે કે આરબીઆઈ દ્વારા જે ગવર્મેન્ટ સિક્યોરિટીઝ રાખવામાં આવે છે એના મૂલ્યમાં જો ઘટાડો થઈ ગયો હોય, અથવા તો આરબીઆઈ દ્વારા બીજા દેશોની જે સિક્યોરિટીઝમાં ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવી હોય એમાં જો ઘટાડો થઈ ગયો હોય, તો એવી મતલબ થાય, ઓકે, તો એને કારણે જો આ નુકસાન થાય તો એને આવરી લેવા માટે આ ફંડ છે. ઓકે, હવે જે મોનેટરી પોલિસી રેટમાં જે ફેરફાર થાય છે, જે સરકાર દ્વારા જાળવવામાં આવે છે, તો એમાં જો જોખમને કારણે જે ઘટાડો થાય, એમાં જો મતલબ નુકસાન થાય, તો આરબીઆઈ દ્વારા મતલબ આ બફર દ્વારા એ આરબીઆઈને જોખમને ટાળી શકાય છે. ઓકે, પછી પ્રણાલીગત જે નાણાકીય વ્યવસ્થાને અસર કરતા જે પ્રણાલીગત જોખમો છે તેને સામે રક્ષણ આપે છે અને જે અચાનક નાણાકીય આંચકા સામે બફર પ્રદાન કરીને આરબીઆઈને એકંદરે નાણાકીય સ્થિરતાનો ફાળો આપે છે. સરપ્લસ ટ્રાન્સફર અને ઇકોનોમિક કેપિટલ ફ્રેમવર્ક. તો આરબીઆઈ જે છે એ સરકારી નાણાકીય વ્યવસ્થાપક તરીકે કામ કરે છે અને વાર્ષિક તેના વધારાનો જે નફો થયો હોય તેના એક ભાગ જે છે એ સરકારને ટ્રાન્સફર કરે છે, એટલે કે આરબીઆઈને જે નફો થાય છે એ સરકારને ટ્રાન્સફર કરવામાં આવે છે. હવે આ જે દેશની નાણાકીય વ્યવસ્થાપન કરવામાં મદદ કરે છે સરકારને. આરબીઆઈ એક્ટ નાઇન્ટીન થર્ટી ફોરની જે કલમ સુડતાલીસ છે એ આદેશ આપે છે આરબીઆઈને કે ખરાબ અને શંકાસ્પદ દેવા, પછી અયાસ્કમતો એટલે કે જે બહારના સિક્યોરિટીઝમાં જો મતલબ અવમૂલ્યન થયું હોય, પછી સ્ટાફ અને સુપર એન્યુટેશન ફંડમાં યોગદાન કરે છે અને અન્ય જરૂરી ફાળવણી માટે જોગવાઈ કર્યા પછી આરબીઆઈ જે મતલબ આટલી વસ્તુ કર્યા પછી આરબીઆઈ પાસે જો નફો મતલબ રહે તો એ જે છે એ પૈસા, વધારાના જે પૈસા છે એનો એક ભાગ કેન્દ્ર સરકારને ટ્રાન્સફર કરવો જોઈએ. હવે એની જે ઇસીએફ સેક્શન ફોર્ટી સેવન છે એના મુજબ જોખમની જોગવાઈઓને યોગ્ય સ્તરો પર નફાના વિતરણને નિર્ધારિત કરવા માટે એક વ્યવસ્થિત અભિગમ પૂરો પાડે છે આ જે ઇસીએફ છે એ, અને સુનિશ્ચિત કરે છે કે આરબીઆઈ તેના નાણાકીય અને નાણાકીય સ્થિરતાના આદેશને જાળવી રાખવા માટે પર્યાપ્ત મૂડી અનામત જાળવી રાખે છે. ઓકે, જે આપણે કન્ટીજન્સી રિઝર્વ ફંડ જોયું તે. ઓકે, પછી બે હજાર અઢારમાં આરબીઆઈ બે હજાર પંદરથી બે હજાર સોળમાં આ સ્થપાયેલી જે ઇસીએફ છે એની સમીક્ષા કરવા માટે બિમલ જાલનની આગેવાની હેઠળ એક સમિતિની રચના કરી હતી અને આ સમિતિએ ભલામણ કરેલી કે જે ઇસીએફમાં છે એમાં સુધારો કરવામાં આવે અને એની જે દર પાંચ વર્ષે સમીક્ષા થવી જોઈએ. આરબીઆઈના નફાના સ્ત્રોત જોઈએ તો સૌપ્રથમ છે ઓપન માર્કેટ ઓપરેશન. આના વિશે તમને ખબર જ હશે કે જ્યારે આ મતલબ મંદી ચાલતી હોય ત્યારે આરબીઆઈ દ્વારા જે ગવર્મેન્ટ સિક્યુરિટી ખરીદવામાં આવે છે. ઓકે, મંદી ચાલતી હોય ત્યારે ગવર્મેન્ટ સિક્યુરિટીઝ ખરીદવામાં આવે છે આરબીઆઈ દ્વારા. એને કારણે શું થશે કે ગવર્મેન્ટ સિક્યુરિટીઝ એ માર્કેટમાંથી ઓછી થશે અને એની સામે પૈસા આપશે આરબીઆઈ, એ માર્કેટમાં જશે અને એને કારણે જે લોકો પાસે પૈસા આવશે અને લોકો ખરીદી કરશે તો એને કારણે જે મંદી છે એ થોડું મતલબ સ્ટેબલ થઈ શકે. ઓકે, અને જ્યારે ઇન્ફ્લેશન હોય એટલે કે મોંઘવારી હોય ત્યારે ગવર્મેન્ટ સિક્યુરિટીઝ એ વેચવામાં આવે છે, જેથી લોકો પાસેના જે પૈસા છે એ ગવર્મેન્ટ સિક્યુરિટી માર્કેટમાં જશે એટલે લોકોમાંથી ના હાથમાંથી જે પૈસા છે એ પાછા આવશે અને લોકો પાસે પૈસા નહીં તો એ ઓછી ખરીદી કરશે એટલે મોંઘવારી પણ ઘટી જશે. ઓકે, તો આ રીતે ઓપન માર્કેટ ઓપરેશન કરવામાં આવે છે આરબીઆઈ દ્વારા. ઓકે, જે નાણાંના પુરવઠાને નિયંત્રિત કરવા માટે ખુલ્લા બજારમાંથી જે સરકારી બોન્ડ્સની ખરીદી અને વેચાણ કરવામાં આવે છે. ઓકે, ને આ બોન્ડ્સ પર મળતા જે વ્યાજ છે અને સંભવિત સાનુકૂળ ભાવના ફેરફારનો નફો થઈ શકે છે. ઓકે, પછી આરબીઆઈની જે આવકનો નોંધપાત્ર હિસ્સો જે ધરાવે છે જે બોન્ડ્સમાં મળતા વ્યાજમાંથી. ઓકે, એટલે કે આ બોન્ડ્સ છે એના પર વ્યાજ મળે છે આરબીઆઈનું. ઓકે, કેમ કે જે બોન્ડ છે ગવર્મેન્ટ સિક્યુરિટીઝ છે એ મતલબ ઓછા ભાવે સોરી હા ઓછા ભાવે ખરીદાતી હોય છે અને વધારે ભાવે વેચવામાં આવે છે. ઓકે, હવે આરબીઆઈ છે તેની વિદેશી ચલણ અસ્કયામતો છે એના પર પણ વળતર મળે છે અને જેમાં બોન્ડ્સ અને અન્ય કેન્દ્રીય જે બેંકોની ટ્રેઝરી બિલ છે અથવા તો ટોપ રેટેડ જે સિક્યુરિટીઝ છે એનો સમાવેશ થાય છે, એટલે કે આમાં પણ ઇન્વેસ્ટ કરવામાં આવે છે આરબીઆઈ દ્વારા. ઓકે, હવે બેંકોનું ધિરાણ જોઈએ તો આરબીઆઈનો બેંકોનું ખૂબ જ ટૂંકા ગાળા માટે ઘણી વખત રાતોરાત રેપો રેટ પર ધિરાણ આપવામાં આવે છે. રેપો રેટ તો તમને ખબર જ હશે. તો જે આરબીઆઈ છે એ પૈસા આપશે બેંકને પણ એની સામે ગવર્મેન્ટ સિક્યુરિટીઝ રાખશે. ઓકે, તો એને કહેવામાં આવે છે repo rate. Okay, heat index H I, તો દિલ્હીમાં હીટ ઇન્ડેક્સ પચાસ ડિગ્રી સેલ્સિયસ પર પહોંચી ગયો છે. હવે હીટ ઇન્ડેક્સ છે એ પ્રાયોગિક ધોરણે છે, એક્સપેરિમેન્ટલ ધોરણે છે. ઓકે, જે ભારતીય હવામાન વિભાગ એટલે કે ઇન્ડિયન મિટરોલોજીકલ ડિપાર્ટમેન્ટ છે એના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે અને આ જે છે એ સ્પષ્ટ તાપમાન તરીકે ઓળખવામાં આવે છે. હવે આમાં જે છે એ માનવ માન્ય જે તાપમાન છે એને પ્રતિબંધિત કરે છે અને આમાં જે સંબંધિત ભેજ છે એટલે કે જે હ્યુમિડિટી છે એ હવાના તાપમાન સાથે જોડે છે. ઓકે, એટલે કે હ્યુમિડિટી જે છે એને કારણે જે ભેજની અસર છે એને કારણે માનવીયને શું અગવડ પડે છે. હ્યુમિડિટી જો વધારે હોય તો તાપમાન મતલબ એની અસર પણ વધી જાય છે. ઓકે, એક રીતે ગરમી વધુ લાગવા માંડે છે તો એની અસર મતલબ એની માનવ પર શું અસર પડે છે તેની સૂચવે છે. ઓકે, તેનું સૂચકાંક છે. ઓકે, હવે જે હીટ ઇન્ડેક્સમાં કલર કોડ જોઈએ તો સૌપ્રથમ છે લીલો, જે પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ કરતાં ઓછું હોય તો તેને લીલો મતલબ લીલો કલર કોડ આપવામાં આવે છે. પાંચ છત્રીસથી પિસ્તાળીસ ડિગ્રી સેન્ટીગ્રેડ હોય સેલ્સિયસ હોય સોરી તો પીળો રંગ છે. છેતાળીસથી પંચાવન ડિગ્રી સેલ્સિયસ હોય તો નારંગી છે અને પંચાવન કરતાં વધુ હોય તો લાલ રંગ આપવામાં આવે છે. Okay, eVTOL aircraft, the Indian Institution of Technology Madras incubated ePlane company જે છે એ આ વર્ષે બેંગલુરુમાં તેની ઈ ફ્લાઇંગ ટેક્સીઓ શરૂ કરે તેવી અપેક્ષા છે, પરંતુ ભારત સરકારે હજુ સુધી ઈ વોલ્ટ જે ફ્લાઇંગ ટેક્સીઓ છે એના અંગે સ્પષ્ટ નીતિઓ સ્થાપિત કરી નથી.
ઇવટોલ જે છે એ એરક્રાફ્ટ છે જે ઊભી ટેક ઓફ કરે છે, એટલે કે હોવર અને લેન્ડિંગ જે માટે ઇલેક્ટ્રિક પાવરનો ઉપયોગ કરે છે. અને આ રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે કે જે આપણા પરંપરાગત જે એરોપ્લેન છે એ એની માટે રનવે જોઈએ છે, જ્યારે આ સીધી રીતે, મતલબ હેલિકોપ્ટર કેવું સીધી રીતે હવામાં જાય છે, તો એ રીતે જ એ સિદ્ધાંત પર જ આ કામ કરે છે. ઓકે, અને મર્યાદિત જગ્યામાં કામ કરી શકે છે. આ જે એરક્રાફ્ટ છે એ એરોસ્પેસ ઉદ્યોગને નવી ટેકનોલોજી અને વિકાસનું પ્રતિનિધિત્વ કરે છે અને જેનો ઉદ્દેશ્ય ઉડ્ડયનમાં ક્રાંતિ લાવવાનો છે. ઓકે, આના મુખ્ય મુદ્દાઓ જોઈએ તો અર્બન એર મોબિલિટી પ્રોવાઈડ કરશે, એટલે કે જે ખાસ કરીને ઓછી ઊંચાઈવાળા જે શહેરો છે એની હવાની ગતિશીલતા માટે રચાયેલા છે અને માત્ર થોડા મુસાફરો લઈ જઈ શકવાની ક્ષમતા ધરાવે છે. છ થી આઠ જેટલા સીટર્સ છે. ઓકે, આમાં પ્રોપલ્શન ટેકનોલોજી જોઈએ તો મોટાભાગના જે ઇવોલ્વ છે એ વિતરિત ઇલેક્ટ્રિક પ્રોપલ્શન ટેકનોલોજી પર ઉપયોગ કરે છે અને એરફ્રેમ સાથે જટિલ પ્રોપલ્શન સિસ્ટમ એકીકૃત કરવાનું કાર્ય કરે છે અને બહુવિધ ઇલેક્ટ્રિક મોટર જે છે એ કાર્યક્ષમતા અને સલામતીમાં વધારો કરવાનું કાર્ય કરે છે. હવે આમાં તકનીક જે પ્રગતિ છે, એટલે કે ઇવોલ્વ માટે સફળ મોટરી મોટર છે, બેટરી છે, ફ્યુઅલ છે, પછી ઇલેક્ટ્રોનિક કંટ્રોલ ટેકનોલોજી છે, એમાં પ્રગતિ કરવી જરૂરી છે અને આ જે છે એને સુનિશ્ચિત થઈ જાય તો નવી વાહન ટેકનોલોજી આવી શકે છે. ઓકે, હવે અરજીઓમાં જોઈએ, એપ્લિકેશન જોઈએ તો જે એર ટેક્સી છે જે શહેરની અંદર માંગ પર પોઈન્ટ ટુ પોઈન્ટ, સોરી, માર્ગ પર પોઈન્ટ ટુ પોઈન્ટ પરિવહન પ્રદાન કરી શકે છે. પછી કાર્યક્ષમ રીતે માલ અને પેકેજ પહોંચાડી શકે છે. તબીબી કટોકટી હોય ત્યારે ઝડપી પરિવહન પૂરું પાડે છે. લોજિસ્ટિક અને સપ્લાય ચેનમાં કામગીરી વધુ સુવિધા કરી શકે છે અને ફ્લાઇટ્સ અને લેઝર ટ્રાવેલ માટે પણ ઉપયોગ કરી શકાય છે. આને નજીકના ભવિષ્યમાં ઇવોલ્ટ જે છે એની માંગ પરની ગતિશીલતામાં નોંધપાત્ર વધારો કરશે. જે મેટ્રોપોલિટન સિટી છે એ સેન્ટ્રલ એરપોર્ટ સાથે જોડવાનું કાર્ય કરશે. પછી ઇન્ટ્રા અને ઇન્ટરસિટી જે ટ્રાન્સપોર્ટેશનમાં સુધારો કરશે અને રસ્તા પર જે ટ્રાફિકની જે સમસ્યા છે એને પણ દૂર કરશે. હવે તમિલનાડુના નાગપટ્ટિનમમાં તેલ ઢોળાયું, તેથી એનજીટીએ પાંચ કરોડનો દંડ કર્યો છે. ઓકે, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે જે ચેન્નઈ પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ છે, બે હજાર ત્રેવીસમાં જે નાગપટ્ટિનમ જે ઓઇલ સ્પિલ છે એમાં નો ફોલ્ટ લાયબિલિટી તરીકે પાંચ કરોડ ચૂકવવાનો આદેશ કર્યો છે. નો ફોલ્ટ લાયબિલિટી એટલે કે એમની મતલબ કોઈ ભૂલ નહીં હોય તેમ છતાં પણ એની જવાબદારી છે એના માથે આવી. ઓકે, તો એને કહેવાશે નો ફોલ્ટ લાયબિલિટી. ઓકે, એના સિદ્ધાંતનો ઉપયોગ કરવામાં આવે છે અને એને કારણે જે પાઇપલાઇન લીક છે છે એ બાહ્ય બળને કારણે થયું હતું. એમાં જે સીપીસીએલ છે એને કોઈ પણ ભૂલ નથી, ઓકે, બેદરકારી નથી. ઓકે, તો એને કહેવાશે નો ફોલ્ટ લાયબિલિટી, એટલે કે તમારી ભૂલ પણ ના હોય તો પણ તમારી જવાબદારી લેવાની આવે તેને કહેવાશે. ઓકે, તેલ પ્રસરણમાં જોઈએ તો પ્રવાહી પેટ્રોલિયમ અને હાઇડ્રોકાર્બન છે એ પર્યાવરણમાં ખાસ કરીને જે દરિયાઈ વિસ્તાર છે એમાં મતલબ ફેલાઈ જાય તો એને કહેવામાં આવે છે ઓઇલ સ્પિલ. ઓકે, હવે કારણો કોઈ પણ હોઈ શકે, જેમ કે ટેન્કરો છે, બાર્જ છે, પાઇપલાઇન છે, રિફાઇનરીઝ છે. ઓકે, તો એમાંથી અને મતલબ સંબંધિત ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એનામાં જો કોઈ અકસ્માત થાય તો પણ ઓઇલ સ્પિલ થઈ શકે છે.
તેલ ઢોળાય દરિયામાં તો એનાથી શું શું નુકસાન થઈ શકે છે? તો જૈવ વિવિધતાને નુકસાન થાય, એટલે કે પહેલાં જે રહેઠાણ છે એની ખોટ જાય છે, જે સૂર્યપ્રકાશ છે પાણીની અંદર મતલબ સપાટીથી નીચે ના જઈ શકે છે. ઓકે, એને કારણે જે ટાર્પ, પછી બોલ્સ, ટેલ્સ અને અવશેષો છે એને જે કાચબા જેવા દરિયાઈ જીવો છે એના રહેઠાણને ખલેલ પહોંચે છે. પછી જે શિકારી જે છે એ દૂષિત શિકારનો ઉપયોગ કરે છે, એટલે ખાય છે એને કારણે, ઓકે, તો તેલના સંપર્કમાં આવે છે તો પછી બીમાર થઈ શકે છે. જીવસૃષ્ટિમાં કુદરતી ખાધ જે સાંકળ છે એને વિક્ષેપિત કરે છે. પછી દરિયાના કિનારા જે પરના જે વનસ્પતિ છે એને નુકસાન કરી શકે છે ને એને કારણે જે ઇકોસિસ્ટમ પર મતલબ ગંભીર પીડા થઈ શકે છે. ઓકે, ઓઇલ સ્પિલનો સામનો કરવા માટેની તકનીકો જોઈએ તો સૌપ્રથમ છે જૈવિક પદ્ધતિ, જેમાં સૌપ્રથમ છે ઓઇલ ઝેપર, જે બેક્ટેરિયા છે જે ઓઇલને ખાવાનું કામ કરે છે. ઓકે, આમાં ભૂલ છે, ઓઇલને ખાવાનું કામ કરે છે. ઓકે, જે એની અધોગતિમાં મદદ કરે છે. ઓકે, પછી ઓઇલ વોરસ જે એસ છે, જે ઓઇલ ઝેપર જેવું છે પરંતુ જે ઉચ્ચ સલ્ફર કન્ટેન્ટ ધરાવતું હોય, એટલે કે સલ્ફરમાં જેનું પ્રમાણ વધારે હોય, જે ઓઇલમાં સલ્ફરનું પ્રમાણ વધારે હોય તો તેની તેલની સામે વધુ અસરકારક છે. પછી છે ફ્લોટિંગ બૂમ્સ, જે અસ્થાયી ફ્લોટિંગ અવરોધોનો ઉપયોગ કરીને દરિયાઈ જે સ્પિલેજ છે તેને સમાવવા માટેનું કામ કરે છે અને આ બૂમ છે જળાશયમાં તેલનો ફેલાવો કરવા રોકવામાં મદદ કરે છે. ઓકે, બૂમ જે મતલબ આ મતલબ એક રિંગ જેવું જ હોય છે, માં જે રબરના જે મતલબ આવા સિલિન્ડર ટાઈપ રબરના બનેલા હોય છે. ઓકે, સિલિન્ડર જે પાણીમાં નાખવામાં આવે છે અને જે મતલબ આ ચાર બાજુથી જ્યાં તેલ ઢોળાયું તેની ચાર બાજુ આવી રીતના ફેલાઈ દેવામાં આવે છે. ઓકે, જેથી જે ઓઇલ છે તે અહીંયા વચ્ચે જ રહે અને વધારે દૂર સુધી ફેલાય નહીં. ઓકે, પછી છે સોર્બન્ટ્સ એટલે કે એબ્ઝોર્બન્ટ્સ. ઓકે, તો એબ્ઝોર્બન્ટ જે જેમ કે સ્ટ્રો છે, જ્વાળામુખીની રાખ છે, પછી અન્ય જે શોષક સામગ્રી છે તેનો ઉપયોગ કરવામાં આવે છે જે તેલ છે એને સૂકવવામાં મદદ કરે છે. ઓકે, શોષી લે તેથી. ઓકે, હવે ઓઇલ સ્પિલનો સામનો કરવા માટેની પહેલ જોઈએ તો સૌપ્રથમ છે National Oil Spill Disaster Contingency Plan ઓગણીસો છન્નું, જે ભારતીય તટરક્ષક છે તેમણે ભારતમાં જે તેલ પ્રસરણની ઘટનાનું સંચાલન કરવા માટે નોડલ એજન્સી તરીકે જવાબદાર છે. અને આ યોજના જે છે એ ભારતીય જળ સીમામાં જે તેલનો ફેલાવો થાય છે એને અસરકારક રીતે પ્રતિસાદ આપવા માટે પ્રક્રિયાઓ, સંશોધનો અને સંકલિત પદ્ધતિનો રૂપરેખા આપવાનું કામ કરે છે. પછી જે બંકર ઓઇલ પોલ્યુશન ડેમેજ બે હજાર એક, જે ભારત સરકાર ભારતને સોરી બે હજાર પંદરમાં બંકર ઓઇલ પ્રદૂષણ નુકસાન માટે નાગરિક જવાબદારી પરના જે આંતરરાષ્ટ્રીય સંમેલનને બહાલી આપી હતી. અને આ સંમેલન જે છે એ જહાજોના બંકરો છે, ઈંધણ ટાંકી છે, એમાંથી જે તેલનું પ્રસારણ થાય છે અને જે નુકસાન થાય છે એની જવાબદારી અને વળતરની પદ્ધતિ પર સ્થાપિત કરે છે. જહાજોમાંથી પ્રદૂષણ અટકાવવા માટેનું આંતરરાષ્ટ્રીય સંમેલન, જેને માર્પોલ સંમેલન કહેવામાં આવે છે. અને આ જે માર્પોલ છે એ શિપ ડિઝાઇન, સંચાલન અને વ્યવસ્થાપન માટે ધોરણો નક્કી કરે છે અને તેલની જે પ્રસાર સહિત જે જહાજોમાંથી પ્રદૂષણને રોકવાનો હેતુ ધરાવે છે. પછી જે Oil Pollution Preparedness Response and Cooperation, જે ઓગણીસો ને નેવુંનો છે, આમાં પણ ભારતે સહી કરી છે, જે તેલના પ્રદૂષણની ઘટનાઓ જવાબમાં આંતરરાષ્ટ્રીય સહકાર માટે એક માળખું પૂરું પાડે છે અને દેશો વચ્ચે સજ્જતા, પ્રતિભાવ, સંકલન અને પરસ્પર સહાય પર ભાર મૂકે છે. Travel and Tourism Development Index, તો પાછલા અહેવાલની સરખામણીએ તાજેતરમાં જાહેર કરેલ જે Travel and Tourism Development Index છે એમાં ભારતે તેની રેન્કિંગમાં સુધારો કર્યો છે.
હવે ટીટીડીઆઈ જે છે એ ટીટીસીઆઈનું જ એક ઉત્ક્રાંતિ એટલે કે અપડેટેડ વર્ઝન છે અને તેના પરિબળો છે એ નીતિઓના સમૂહને માપે છે અને દેશની અંદર જે મુસાફરી અને પ્રવાસનના ક્ષેત્રો છે, એટલે કે ટુરિઝમ અને ટુરિઝમ અને ટ્રાવેલ છે, તે એના ક્ષેત્રને ટકાઉ અને સ્થિતિસ્થાપક વિકાસને સક્ષમ કરે છે. ટીટીડીઆઈ છે એટલે કે Travel and Tourism Development Index છે એ દેશની અર્થતંત્રની જે શક્તિઓ છે અને વિકાસના ક્ષેત્રમાં અનન્ય આંતરદ્રષ્ટિ પ્રદાન કરવાનું કાર્ય કરે છે. હવે ટીટીડીઆઈ જે છે યુનિવર્સિટી ઓફ the સેરેનાના સહયોગથી બનાવવામાં આવ્યું છે અને આની અંદર જે ટ્રાવેલ અને ટુરિઝમ હિતધારકો, સંસ્થાઓ છે, વિચારશીલ નેતાઓ છે અને ડેટા ભાગીદારી છે એના તરફથી ઇનપુટ આપવામાં આવે છે. આ જે ફ્લેગશિપ ટીટીસીઆઈ એટલે કે જે Travel and Tourism sorry Competition Index હતું એમાંથી વિકસિત થયેલું છે અને જેનું નિર્માણ બે હજાર સાતથી કરવામાં આવે છે. ભારતનું રેન્કિંગ જોઈએ તો ટીટીડીઆઈમાં ભારત જે છે એ ઓગણચાલીસમો ક્રમાંક છે આ વર્ષે અને દક્ષિણ એશિયામાં અને અન્ય જે નીચી મધ્યમ જે આવકવાળી અર્થવ્યવસ્થા એમાં સૌથી વધુ ક્રમાંકિત દેશ બનાવે છે. અને આ રેન્કિંગ છે બે હજાર એકવીસમાં જે ઇન્ડેક્સ બહાર પાડવામાં આવ્યો હતો, ભારતનો જે રેન્ક હતો એ ચોપનમાં હતો, એના સ્થાને નોંધપાત્ર સુધારો કર્યો છે. ઓકે, બે હજાર એકવીસમાં ચોપનમાં હતો, અત્યારે ઓગણચાલીસમાં છે. ઓકે, ઇન્ડેક્સનો સ્કોર જોઈએ તો એક જે છે એ સૌથી વધુ ખરાબ કહેવામાં આવે છે અને જો સાતમો સ્કોર આવ્યો હોય તો એ એકંદરે સારો કહેવામાં આવે છે. ઓકે, હવે જે ભારત જે છે એને ચાર પોઈન્ટ પચીસ જેટલો સ્કોર પ્રાપ્ત કર્યો છે. ઓકે, અને રેન્કિંગ જે છે ભારતની છલાંગ એ વૈશ્વિક પ્રવાસન લેન્ડસ્કેપમાં તેની વધતી જતી સ્પર્ધાત્મકતાને રેખાંકિત કરવાનું કાર્ય કરે છે. અવકાશ અને મૂલ્યાંકન જોઈએ તો દ્વિવાર્ષિક સૂચકાંક છે આ એક, અને એની અંદર જે એકસો ઓગણીસ દેશો પ્રવાસ અને પ્રવાસન ક્ષેત્રોનું વિશ્લેષણ કરે છે અને પ્રવાસન વિકાસ અને પ્રોત્સાહન માટે પરિબળો અને નીતિનો શ્રેણીઓનો પણ આધારે આ દેશોનું મૂલ્યાંકન કરે છે. Okay, Institution of Chartered Accountants of India I C A I. તો સુપ્રીમ કોર્ટે તાજેતરમાં જે Institution of the Chartered Accountants of India દ્વારા જારી કરેલ જે નિયમિત નિયમને સમર્પિત આપ્યું છે અને તેને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સને નાણાકીય વર્ષમાં નિર્ધારિત સંખ્યામાં ટેક્સ ઓડિટની સોંપણીઓને સ્વીકારવા પર પ્રતિબંધ મૂક્યો છે. ઓકે, એટલે કે એમને વધારે સ્વીકારવી જોઈએ. હવે આઈસીએઆઈ જે છે એ સંસદના અધિનિયમ દ્વારા સ્થાપિત એક વૈધાનિક સંસ્થા છે અને Chartered Accountant Act nineteen forty nine જે છે એના આધારે. ઓકે, તેનો પ્રાથમિક જે હેતુ છે એ ભારતમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સના વ્યવસાયનું નિયમન કરવાનું અને વિકાસ કરવાનું કાર્ય છે. હવે આઈસીએઆઈ જે છે ભારત સરકારના જે કોર્પોરેટ બાબતના મંત્રાલય છે એના વહીવટ નિયંત્રણ હેઠળ કાર્ય કરે છે. આનું મુખ્યાલય જે છે નવી દિલ્હીમાં આવેલું છે અને આ જે છે વિશ્વ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સની બીજી સૌથી મોટી વ્યાવસાયિક સંસ્થા છે. હવે આઈસીએઆઈ જે છે એ Chartered Accountants Act nineteen forty nine અને Chartered Accountant Regulation Act nineteen eighty eight છે એની જોગવાઈઓ અનુસાર કાઉન્સિલ દ્વારા કરવામાં આવે છે. હવે આની જે કાઉન્સિલ છે એની અંદર ચાલીસ જેટલા સભ્યો હોય છે, જેમાંથી બત્રીસ જેટલા જે સભ્યો છે એ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દ્વારા ચૂંટવામાં આવે છે અને આઠ જે છે એ કેન્દ્ર સરકાર દ્વારા નામાંકિત ભારત જે Comptroller and Auditor General, Securities and Management sorry Exchange Board of India છે, સિક્યોરિટીઝ એન્ડ આપણે સીબી જે છે અને કોર્પોરેટ અફેર મંત્રાલય છે, નાણાં મંત્રાલય છે અને અન્ય હિતધારકો દ્વારા સંસ્થાઓનું પ્રતિનિધિત્વ કરે છે. ઓકે, આઈસીએઆઈના કાર્યો જોઈએ તો એકાઉન્ટન્સી વ્યવસાયનું કામ કરે છે, એટલે કે જે આઈસીએઆઈના જે નૈતિક ધોરણો, વ્યવસાયિક જે આચરણ છે એનું પાલન સુનિશ્ચિત કરીને એકાઉન્ટન્સીના વ્યવસ્થાનું વ્યવસાયનું નિયમન કરે છે. પછી જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ જે કોર્સ છે એની પરીક્ષાનું આયોજન કરે છે અને મહત્વાકાંક્ષી ચાર્ટર્ડ એકાઉન્ટનું શિક્ષણ પણ પૂરું પાડે છે. પછી આઈસીએઆઈ તેના સભ્યો માટે વિવિધ કાર્યક્રમો અને અભ્યાસક્રમો દ્વારા સતત શીખવા પર ભાર મૂકે છે અને ચાર્ટર્ડ એકાઉન્ટની કુશળતા વધારવા માટે લાયકાત પછી પણ અભ્યાસક્રમો પ્રદાન કરે છે. આઈસીએઆઈ જે છે એ એકાઉન્ટન્સી સોરી એકાઉન્ટિંગ ધોરણોની રચના અને ઓડિટિંગ પ્રક્રિયા પર પ્રિસ્ક્રિપ્શન આપે છે. તે તેના સભ્ય છે એના નૈતિક ધોરણો મૂકે છે અને ગુણવત્તા પર નજર રાખે છે. ઓકે, પછી શિસ્ત અધિકારી એટલે કે જે વ્યવસાયિક જે અખંડિતતા જાળવવા માટે તેના સભ્યો પર શિસ્તના અધિકારનો ઉપયોગ કરે છે. ચોકસાઈ અને પારદર્શિતા સુનિશ્ચિત કરવા માટે આઈસીએઆઈની જે નાણાકીય રિપોર્ટિંગ પ્રથાઓની સમીક્ષા કરે છે અને જે સરકારે એકાઉન્ટન્સી અને ફાઇલિંગ્સની જે સંબંધિત જે નીતિ છે એને વિષયક બાબતોનું મૂલ્યાંકન પણ કરે છે. ઓકે, ઉજાની ડેમ તો તાજેતરમાં મહારાષ્ટ્રના પુલ, મતલબ આમાં પણ લોકો ડૂબી ગયા છે. ઉજાની ડેમ જે છે એ ભીમા ડેમ અથવા તો ભીમા સિંચાઈ પ્રોજેક્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. તે મહારાષ્ટ્ર ભારતના જે સાલનપુર જિલ્લો છે ત્યાં આવેલું છે. ઉજાની જે ગામ છે ત્યાં આવેલું છે. ઓકે, ભીમા નદી પર. મુખ્ય વિગત જોઈએ તો પૃથ્વીભરણ એટલે કે earth filled cum masonry gravity dam છે. ઓકે, અને બાંધકામનો સમયગાળો ઓગણીસો ને સિત્તેરથી ઓગણીસો ને એંસી વચ્ચે બાંધવામાં આવ્યું હતું અને મુખ્યત્વે સિંચાઈના પાણી અને હાઇડ્રોઇલેક્ટ્રિક પાવરના ઉત્પાદન માટે રચાયેલું છે. હવે પરિમાણો જોઈએ તો લંબાઈ ને ઊંચાઈ બધું આપેલું છે, આટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી. ઓકે, બાર મેગાવોટ જેટલું બહાર પાડે છે, ઉર્જા જનરેટ કરે છે. અને આજે પાણીની ગુણવત્તા પર પુણે અને ભીમા નદી અને તેની ઉપશાખાઓ છે, ઉપનદીઓ છે, એની સાથે અન્ય નાના શહેરોને જોખમી જે પ્રદૂષકો દ્વારા પ્રતિકૂળ અસર થાય છે. ભીમા નદી વિશે જોઈએ તો તમે જોઈ શકો છો ભીમા અહીંયા છે કે મહારાષ્ટ્રમાં. ઓકે, તો ભીમા નદી જેને ચંદ્રભાગા તરીકે પણ ઓળખવામાં આવે છે અને પશ્ચિમ ભારતના દક્ષિણ ભારતની નોંધપાત્ર પશ્ચિમ અને દક્ષિણ ભારતની નોંધપાત્ર નદી છે અને મહારાષ્ટ્રના પુણે જિલ્લામાં જે કરજત નજીક ભીમાશંકર જે ટેકરી છે ત્યાંથી નીકળે છે. હવે આનો કોર્સ જે છે મહારાષ્ટ્ર, કર્ણાટક અને તેલંગાણા રાજ્યમાંથી દક્ષિણ પૂર્વમાં આવે છે અને કંડલુર જે રાયચુર છે ત્યાં કૃષ્ણા નદીમાં ભળી જાય છે. ઓકે, આ નદી જોઈએ તો આઠસો ને એકસો કિલોમીટર જેટલી વહે છે. પશ્ચિમમાં પશ્ચિમ ઘાટ છે, ઉત્તરમાં બાલાઘાટ પર્વતમાળા છે, દક્ષિણમાં મહાદેવની ટેકરીઓ છે. બેસિન જોઈએ તો આટલું સમથિંગ બેસિન છે, પંચોતેર ટકા જેટલો તટ પ્રદેશ છે મહારાષ્ટ્રમાં જ આવેલો છે. મુખ્ય નદીમાં જોઈએ તો સીના અને નીરા નદીઓ છે અને પંઢરપુર છે, આ ઇમ્પોર્ટન્ટ છે. પંઢરપુર જે છે ભીમા નદીના જમણા કાંઠે આવેલું છે, એક મહત્વપૂર્ણ તીર્થ સ્થાન છે. આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.